આવનાર નવ વર્ષ બે હજાર પચીસથી સુરત પોલીસ અપનાવશે કડકાઈ. ટ્રાફિક સહિતના નિયમોનું કરવું પડશે કડક પાલન. જો નહીં કરો તો પોલીસ કાર્યવાહી માટે રહેવું પડશે તૈયાર. સુરતમાં જાહેર રસ્તા પર સ્પીટિંગ કરનારા લોકો સામે થશે પોલીસ એફઆઈઆર. શહેર પોલીસ પાલિકા જોડે સંકલન સાધી કરશે કાર્યવાહી. સીસીટીવી કેમેરાની મદદથી ગંદકી કરનારને પોલીસ શોધી કરશે એફઆઈઆર દાખલ. ઉપરાંત શહેર પોલીસ પિસ્તાલીસ દિવસ બાદ હેલ્મેટની કરશે ચુસ્ત અમલવારી. પિસ્તાલીસ દિવસ સુધી વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા કરશે અપીલ. શાળા, કોલેજો સહિતની સંસ્થાઓમાં હેલ્મેટ અંગે ચલાવાશે જાગૃતતા અભિયાન. ત્યારબાદ હેલ્મેટ ન પહેરનારા વાહન ચાલકો સામે ચુસ્ત અમલવારી કરી થશે કડક કાર્યવાહી. ટ્રાફિક સિગ્નલ તોડનારા લોકો સામે થશે પોલીસ એફઆઈઆર. લાલ સિગ્નલ થયા બાદ પણ સિગ્નલ તોડી વાહન હંકારતા ચાલકો સામે થશે ગુનો દાખલ. સુરત પોલીસ કમિશનરે આપી માહિતી. સુરત પોલીસનો વર્ષ બે હજાર પચીસ રોડમેપ તૈયાર. રાજ્ય ગૃહમંત્રીની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં તૈયાર કરાયો રોડમેપ. ટ્રાફિક વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવવા અંગેની દિશામાં પણ કરાશે પ્રયાસ.
આજે આજે માનનીય ગૃહ રાજ્યમંત્રી સાહેબના અધ્યક્ષતામાં અને મેયર સાહેબના, ડેપ્યુટી મેયર સાહેબ અને કોર્પોરેશનના સમગ્ર સિનિયર અધિકારીઓ, પોલીસના સિનિયર અધિકારીઓ, કલેક્ટરશ્રી, બધા લોકોના સાથે એક જો કમ્બાઇન્ડ મિટિંગ રાખવામાં આવી, જેમાં આપણા સુરત શહેરના નગરજનો માટે ખૂબ ટ્રાફિક વ્યવસ્થા ખૂબ સ્મૂથ થાય છે અને જો બી છેલ્લા છ મહિનાથી જો ડ્રાઈવ ટ્રાફિકના સિગ્નલ્સના હોય, ટ્રાફિક સિગ્નલ્સના આપણા સર્કલ્સના હોય, રોડ ડિઝાઇનિંગમાં હોય, આમાં માર્કિંગ, રોડ માર્કિંગનો હોય, એના બારેમાં જો પ્રોગ્રેસ થઈ અને આગળ શું અમે લોકો ઓર વધારે કામગીરી કરવાને છે અને સાથોસાથ જો માનનીય ગૃહ મંત્રી સાહેબ પાસે જો લોકો તરફથી જો ફીડબેક મળે છે એના માટે જો અમલવારી કરવા માટે આજે બધા લોકો ચર્ચા કર્યા. અને લગભગ આવનાર સમયમાં અમુક જગ્યાઓ જો બહુ મોટા મોટા સર્કલો છે એના એકદમ નાના કરવાના ટ્રાફિક ડિઝાઇનિંગને પ્રમાણે જો સાથોસાથ જો એ અમુક જો બીઆરટીએસના સ્ટેશન છે, જૈસે આપના વાત કરીએ ત્યાં ખરવરનગરવાળા સ્ટેન્ડ છે, આ પ્રકારના જ્યાં વધારે જો લોકોનો ટ્રાફિક માટે જો નડે છે, વધારે વિશાળ હોવાના કારણે એના કઈ પ્રકાર જો એની સ્ટ્રીમિંગ કરીએ કે ટ્રાફિક વ્યવસ્થા સારી થાય. જોઈએ આપના બહુ સારા એરિયા આઉટગ્રોથ એરિયા જો અત્યારે શહેરમાં જો એ ભેળવામાં આવેલા છે કોર્પોરેશનમાં અને ટૂંક સમયમાં પોલીસમાં બી આવવાના છે એરિયા, તો આ વિસ્તારમાં જો ટ્રાફિક સિગ્નલના સીસીટીવી કેમેરા લગાવવાની વ્યવસ્થા માટે એના માટે બી ચર્ચાઓ કરવામાં આવી જોઈએ. અને આવનાર સમયમાં આપને પ્રજાજનોના જો આ હેલ્મેટના ઉપયોગ કરવા માટે પહેલે અમે લોકો અવેરનેસ લગભગ કરીબ પિસ્તાલીસ દિવસ જેટલા અમે લોકો પહેલાં અલગ અલગ સ્કૂલ કોલેજીસમાં, આપણા ઇન્ડસ્ટ્રીઝમાં, અલગ અલગ સંસ્થાઓમાં જો એ જઈને જો લોકોના સમજ પાડી જોઈએ, એના પછી ફોર્ટી ફાઇવ ડેઝ પછી અમે લોકો ટાઈમલાઈન નક્કી અત્યારે કરવા જઈ રહ્યા છીએ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.